નિતિન ગડકરી છેલ્લા કેટલાક વખતથી એવા નિવેદનો આપી રહ્યા છે કે જેને કારણે રાજકારણની અંદર ગરમાટો આવી રહ્યો છે. હમણાં એમણે પુણેની અંદર એક એવું સ્ટેટમેન્ટ આપ્યું કે રાજા એવો હોવો જોઈએ જે આલોચના સહન કરી શકે. નમસ્કાર દર્શક મિત્રો, કેન્દ્રીય રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રી નિતિન ગડકરી છેલ્લા કેટલાક વખતથી એવા નિવેદનો આપી રહ્યા છે કે જેને કારણે રાજકારણની અંદર ગરમાટો આવી રહ્યો છે. હમણાં એમણે પુણેની અંદર એક એવું સ્ટેટમેન્ટ આપ્યું કે રાજા એવો હોવો જોઈએ જે આલોચના સહન કરી શકે. હવે નીતિન ગડકરીએ આ સપ્ટેમ્બર મહિનામાં જ એવા પાંચ છ નિવેદન આપ્યા છે, તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, નીતિન ગડકરી પૂનાની અંદર એમઆઈટી વર્લ્ડ પીસ યુનિવર્સિટીમાં એક પુસ્તક વિમોચનના સમારંભમાં હાજર રહ્યા હતા અને એમણે એ વાત કરી કે રાજા એટલે કે શાસક એવો હોવો જોઈએ જે આલોચના સહન કરી શકે અને ટીકાઓનું આત્મચિંતન કરી શકે, અને આ જ વસ્તુ જે છે એ લોકતંત્રની સૌથી મોટી પરીક્ષા છે એવું ગડકરીએ કહ્યું. નીતિન ગડકરીએ એમ કીધું કે આજકાલ રાજનીતિમાં જે થઈ રહ્યું છે એવું વિદેશોમાં પણ બની રહ્યું છે અને ત્યાં પાર્ટીઓનું જે અસ્તિત્વ છે એ ખતમ થઈ ગયું છે. આપણા દેશની અંદર મતભેદ એ કોઈ સમસ્યા નથી, સમસ્યા એ છે કે કોઈ પોતાનો અભિપ્રાય, પોતાની રાય આપવા નથી માંગતું. આપણે ન તો દક્ષિણપંથી રહ્યા છે, ન તો વામપંથી વામપંથી આપણે અત્યારે અવસરવાદી બની ગયા છે. નીતિન ગડકરીએ જે નિવેદન આપ્યું એના વિશે કેટલાક રાજકારણના જાણકારોનું માનવું છે કે એમણે નામ નથી લીધું, પરંતુ એમનું જે નિશાન છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તરફી હોઈ શકે છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી એવું બન્યું છે કે પ્રધાનમંત્રીની આલોચના કરનારની હાલત બગડી ગઈ છે. જે મીડિયા હાઉસો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારની ટીકા કરતા હતા એમને ત્યાં દરોડા પડ્યા હતા. દૈનિક ભાસ્કર છે, વાયર છે, પ્રિન્ટ છે, એનડીટીવીમાં પણ રવીશ કુમાર હતા કે જે હંમેશા ક્રિટિસાઇઝ કરતા હતા સરકારની, તો એમણે પણ એનડીટીવી છોડી દેવું પડેલું. આવા ઘણા બધા કિસ્સાઓ છે બીજું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે છેલ્લી બે ટર્મથી પ્રધાનમંત્રી છે અને હવે ત્રીજી ટર્મથી પણ પ્રધાનમંત્રી બની બન્યા છે, પણ એમણે આજ સુધી પત્રકારોની સાથે પ્રેસ કોન્ફરન્સ નથી કરી. માત્ર ચૂંટણી વખતે ઇન્ટરવ્યૂ આપે પ્રધાનમંત્રી, અને તે પણ એવી વ્યક્તિઓને ઇન્ટરવ્યૂ આપે કે જેના સવાલોમાં કોઈ દમ નહીં હોય. બોલિવૂડ અભિનેતા અક્ષય કુમારને ઇન્ટરવ્યૂ આપી દે તો એની અંદર કેરીની વાત હોય, અથવા તો માઇક્રોસોફ્ટના બિલ ગેટ સાથે ઇન્ટરવ્યૂ કરશે. કોઈ એવા પત્રકારો સાથે ઇન્ટરવ્યૂ નથી કર્યો કે પ્રેસ કોન્ફરન્સ બી નથી કરી કે જે તીખા સવાલો પૂછી શકે. એટલે આ બધા કારણોને લીધે એવું માનવામાં આવી રહ્યું છે કે નીતિન ગડકરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સામે સીધું નિશાન સાધ્યું છે. બીજું કે આ અત્યાર સુધીના જે આ સપ્ટેમ્બર મહિનામાં જો આપણે નીતિન ગડકરીના નિવેદન જોઈએ તો એમણે ત્રણ સપ્ટેમ્બરે એવું કીધેલું હતું કે મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજી મહારાજની જે પ્રતિમા તૂટી ગઈ એમાં જો સ્ટેનલેસ સ્ટેનલેસ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તો આ પ્રતિમા તૂટી નહીં જતે. એ પછી ચૌદ સપ્ટેમ્બરે એમણે એવું નિવેદન આપ્યું કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં એક વિપક્ષના દિગ્ગજ નેતાએ મને પ્રધાનમંત્રી પદની ઓફર કરેલી, પણ એ વખતે મેં ઇનકાર કરી દીધેલો કે મારી પાર્ટીએ મને અત્યાર સુધીમાં જે આપ્યું છે એ મેં સપને બી નહોતું વિચાર્યું અને હું એવી વિચારધારાવાળો વ્યક્તિ છું કે હું પાર્ટીનો સાથ નહીં છોડું, એટલે મેં પીએમ પદની ઓફર ઠુકરાવી દીધેલી. બીજું એક પંદર સપ્ટેમ્બરે એમણે એવું નિવેદન આપ્યું કે આપણા દેશમાં કોઈ પણ કામ પૂરું કરવા માટે પારદર્શિતાની જરૂર હોવી જોઈએ. એમણે પોતે આવું એક નિવેદન આપ્યું કે જેટલું વજન ફાઇલ પર વધારે મુકાશે એટલી ઝડપથી તમારી ફાઇલ દોડશે. એ પછી એમણે એક એવું નિવેદન બી આપ્યું કે જે કોઈ જાતપાતની વાત કરશે એને હું લાત મારીશ. અને હમણાં છેલ્લા બે બે દિવસ પહેલાં એમણે મહારાષ્ટ્રમાં એવી વાત કરી કે રાજનીતિની અંદર દીકરા દીકરી કે પત્નીઓ માટે ટિકિટ માંગનારાઓ માટે મને શરમ આવે છે. એમના જે દીકરા દીકરી હોય એમણે જાતે પોતાની ક્ષમતા સાબિત કરીને રાજકારણમાં આવવું જોઈએ, આવી બધી વાત કરી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.